સુરત શહેર પોલીસના મુખ્ય મથક એટલે અઠવા લાઇન્સ ખાતે જો અમારા રહેણાંકના જો વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે, અહીંયા માનનીય જો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જો એ 75 કરોડ રૂપિયાના કામોના ભૂમિપૂજન કરવામાં આવ્યા, જેમાં આ હેડક્વાર્ટર ખાતે 160 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર ના નિર્માણ થવાના છે, જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને 10 સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે. અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર 28 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો 24 જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જો, અને ભેસ્તાનમાં જો 24 કોન્સ્ટેબલનો ક્વાર્ટર, એટલા બધા મળાઈને 224 જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો 75 કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ શરૂ થવાના છે અને આવનાર લગભગ 1.5થી 2 વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે. તો એના જ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવે અને આવનાર દિવસોમાં પર જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે એ સમગ્ર જો અમારા સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે, જેના ઉપર અમે લોકો કાર્યવાહી કરીએ છીએ અત્યારે.
સુરતના સહારા દરવાજા વિસ્તારમાં બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. પાણીની લાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણી વેડફાયું હતું અને પાણી વેડફતા ટ્રાફિક સર્જાઈ હતી. રોડ પર પાણીના નિકાલ માટે 5 પંપ લગાવવામાં આવ્યા હતા, તો રોડ પર પાણી ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી, જેને લઈ સહારા દરવાજા બ્રિજ પર 2 કિલોમીટરનો ટ્રાફિક જોવા મળ્યો હતો. સુરત શહેર એસઓજીએ 31મી ડિસેમ્બરને લઈ એડવાન્સ ચેકિંગ શરૂ કર્યું છે. સુરત એસઓજીની ટીમ એલર્ટ મોડમાં આવી ગઈ હોય તેમ ડુમસ ખાતે ડ્રોન મારફતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. સુરતના ડુમસ રોડ પર સાયલેન્ટ ઝોન સહિતના ફાર્મ હાઉસમાં ચાલતી પાર્ટી પર ડ્રોનથી નજર રાખવા માટે ડ્રોન ઉડાવી ચેકિંગ કરાયું હતું. તો સાથે ડ્રગ્સ ટેસ્ટિંગ મોબાઈલ કીટ દ્વારા અને મોબાઈલ ફોરેન્સિક વાન પણ સાથે રાખીને તપાસ શરૂ કરાઈ હતી. તો કોઈ પણ નશાની હાલતમાં ઝડપાશે તો જેલની હવા ખાવી પડશે તેમ જણાવાયું હતું. ડુમસ વિસ્તારમાં મોટાભાગે ફાર્મ હાઉસ આવેલા છે, ત્યાં ડ્રોન મારફતે ચેકિંગ કરવામાં આવશે તેમ જણાવાયું હતું.
આજે સુરત શહેર પોલીસના મુખ્ય મથક એટલે અઠવા લાઇન્સ ખાતે જો અમારા રહેણાંકના જો વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે, અહીંયા માનનીય જો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જો એ 75 કરોડ રૂપિયાના કામોના ભૂમિપૂજન કરવામાં આવ્યા, જેમાં આ હેડક્વાર્ટર ખાતે 160 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર ના નિર્માણ થવાના છે, જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને 10 સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે. અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર 28 જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો 24 જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જો અને ભેસ્તાનમાં જો 24 કોન્સ્ટેબલનો ક્વાર્ટર, એટલા બધા મળાઈને 224 જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો 75 કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ શરૂ થવાના છે અને આવનાર લગભગ 1.5થી 2 વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે જો. તો એના જ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવે અને આવનાર દિવસોમાં પર જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે કે સમગ્ર જો અમારા સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે, જેના ઉપર અમે લોકો કાર્યવાહી કરી.
સુરત શહેરમાં પોલીસ કર્મચારીનું ફરજ પર હાર્ટ એટેકથી મોત થયું છે. મરીન પોલીસ મથકમાં 38 વર્ષીય સુખદેવ સોમાભાઈ વસાવા પીએસઓ તરીકે ફરજ બજાવતા હતા, જેઓ અચાનક જ બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેથી સાથી પોલીસ કર્મચારીઓ દોડી આવ્યા હતા અને તેમને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા. જો કે સિવિલ હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલા જ પોલીસ કર્મચારીનું મોત નીપજ્યું હતું. પોલીસ કર્મચારીનું અચાનક બેભાન થયા બાદ મોત નીપજતા પરિવાર સહિત પોલીસ કર્મચારીઓ શોકમાં મગ્ન થયા હતા. પોલીસ કર્મચારીના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો, તો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે.